जी हाँ मुकेश जी। हाँ।
ये क्या है? Twenty six. नाम?
मनीष जी
पवन।
हाँ हो गए।
હેલો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. ને આજના સમાચાર એ છે કે આ છે પવન શાહુ ને પવન શાહુને સાપ કરડવાથી હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવ્યા છે ને એમની તબિયત બગડી છે. અમારી સામે એ વિડીયો આવ્યો છે કે પવન સાહુને શું થયું છે, કઈ રીતે ઈલાજ થઈ રહ્યો છે ને હાલ કેવી પોઝિશનમાં છે. એ વિડીયોમાં સાફ સાફ સાંભળી શકાય છે કે સાપ કરડ્યો છે એવું વિડીયોમાં બોલી રહ્યા છે. તો ચાલો જોઈએ આપણે એ વિડીયોને, જાણીએ કે ખરેખર શું થયું છે.
जी हाँ मुकेश जी। हाँ।
ये क्या है? Twenty six. नाम?
मनीष जी
पवन।
हाँ हो गए। करना है वो एक्स्ट्रा के एक्स्ट्रा तो आ जाएगा, करना है। एड्रेस भी है नहीं,
अंधेरे का टाइम था थोड़ा अभी।
ये ये है ना, हाँ सर,
हाँ यस।
हो गया।
हाँ।
अच्छा, खून पतला है गाढ़ा ऐसा?
મિત્રો, આ હતો એ વિડીયો જેમાં સ્પષ્ટ સાંભળી શકાય છે કે ઇનકો સાપને કાંટા એવું કોઈ બોલી રહ્યું છે, એવું સ્પષ્ટ સાંભળી શકાય છે. આ વિડીયો હતો ને એમની તબિયત બગડતા એમને હોસ્પિટલમાં એડમિટ કરાયા હતા અને આ રીતે એમનો ઈલાજ ચાલુ છે. તો આપણે દુઆ કરીએ કે પવન સાહુ એક સારા માણસ છે, સેવાભાવી માણસ છે, એમના માટે દુઆ કરીએ ભગવાનને કે એમને કશું ના થાય ને એમની હેલ્થ એકદમ બિલકુલ ફિટ રહે. જય માતાજી.